વડોદરામાં અસામાજિક તત્વોને જાણે કાયદાનો ડર જ ન રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. શહેરમાં વારંવાર અસામાજિક તત્વોની દાદાગીરીની ફરિયાદ ઉઠી રહી છે, ત્યારે માંજલપુરમાં વધુ એક લુખ્ખા તત્વોના આતંકની ઘટના સામે આવી. અલવાનાકા પાસે જાહેર રસ્તા પર તીક્ષ્ણ હથિયાર વડે યુવક પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અસામાજિક તત્વો જાહેરમાં ખુલ્લેઆમ ગુંડાગીરી કરતા જોવા મળી રહ્યા છે. તો વડોદરામાં કાયદાનો કોઈ જ ડર ન હોય તે પ્રકારે અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે અને જેની વધુ એક ઘટના સામે આવી છે કે જ્યાં જાહેરમાં એક યુવક પર હુમલો કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો, જેનો વિડીયો સામે આવી રહ્યો છે. વડોદરામાં આખરે અસામાજિક તત્વોને નથી પોલીસનો ડર કે નથી કાયદાનો ડર. સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં અસામાજિક તત્વોને જાણે કે કાયદાનો કોઈ ડર જ ન હોય, પોલીસનો કોઈ ડર જ ન હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે. શું મામલો?
નેહા, ચોક્કસ વાત છે, વડોદરામાં અસામાજિક તત્વો ઉપર પોલીસનો ડર ન હોય એવી એક પછી એક ઘટનાઓ બહાર આવી રહી છે. વાંકા માધીપુર વિસ્તારની છે હલવા નાકા પાસે અસામાજિક તત્વો દ્વારા જાહેર માર્ગ ઉપર તીક્ષ્ણ હથિયારથી યુવક પર હુમલાની કોશિશ કરવામાં આવી. હાથમાં ચપ્પુ જેવું હથિયાર લઈ અને આ બેફામ યુવાન છે અન્ય યુવાનને ધમકી આપી રહ્યો છે. અગાઉ પણ માધીપુર વિસ્તારમાં બેફામ અસામાજિક તત્વો દ્વારા મહિલા સિક્યુરિટી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. હવે અન્ય યુવક પર હુમલાનો કોશિશ કરવામાં આવી છે અને આ સમગ્ર મામલે વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોના આધારે પણ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આવા તત્વો પર જો કાર્યવાહી નહીં થાય તો આ તત્વો બેફામ બનશે અને એના માટેથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એના ઉપર કાર્યવાહી થાય એવો લોકો માંગ કરી રહ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.